તો ફાઇનલી જેસલમેરની ધરતી ઉપર રિસોર્ટમાં અમારું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ભાવેશભાઈ, દેવેનભાઈ, જયંતિભાઈ અને ટ્રેડિશનલ રાજસ્થાની કલ્ચરમાં સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને અમે પહોંચી ગયા છીએ મિત્રો જેસલમેર. હવે દેવેનભાઈનું સ્વાગત કરવામાં આવે છે. ત્યારબાદ આ આવી રહ્યા છે ડૉક્ટર જયંતિભાઈ માકડિયા છે, જે અમને લીડ કરી રહ્યા છીએ. પછી છેલ્લે રહી ગયા રાજુભાઈ, તો રાજુભાઈનું પણ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આપ સૌએ નિહાળ્યું આ જે કેમ્પ છે, આ કેમ્પનું સંપૂર્ણ દ્રશ્ય છે, બહુ સુંદર અને મનમોહક. હવે અમે નીકળી ગયા છીએ એડવેન્ચર માટે, જેમાં આ જીપ્સીમાં આપ જોઈ શકો છો દેવેનભાઈ મારી સાથે ઊભા થઈ ગયા છે, પરંતુ ડ્રાઈવર બહુ અતિશય રમઝટાથી ચડતો ગાડી ચલાવી રહ્યો છે અને અમે એની મજા લઈ રહ્યા છીએ. આપ જોઈ શકો છો જે આ જેસલમેરનું ડેડિટ છે, એમ કહેવાય કે બહુ મનમોહક સુંદર દ્રશ્ય આપ જોવું. આ રણમાં અમને જે શેર કરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો, ખૂબ જ મજા. ત્યારબાદ પાછા દેવેનભાઈ બેસી ગયા કે આપણું કામ નથી ભાઈ, આમાં ક્યાંક આપણે પડી જાય. અને એક પછી એક રેસિંગ કાર જે થઈ રહ્યું છે, આપ જોઈ શકો છો કે કેવી મજા આવે, બહુ મજા આવે છે. મજાની તો વાત જ પૂછોમાં, એટલી મજા આવે છે, કારણ કે આ રણની અંદર પણ આ એક જીવનનો લાવો છે મિત્રો. આ જેને કોઈ ના જોયું હોય એવું આપ સૌને એમ કહેવાય કે આ જીવનની બહુ અનમોલ પળ છે, જે પળને અમે યાદગાર બનાવવા માટે સાથી મિત્રો સાથે પહોંચી ગયા. જોઈ શકો છો આપ આ કેટલું વાવ, આ આ દ્રશ્યો તો ખરેખર આપણે એકવાર આ જીવનનો લાવો છે મિત્રો, આ સફારીની શેર કરવી જ પડે. પછી હું બેસી ગયો આ જે રેતીમાં ચાલવાવાળું સ્કૂટર છે એમાં. જોઈ શકો છો આ રણમાં ભાવેશભાઈને એ બીજા મિત્રો મોજ કરી રહ્યા છે. હવે અમે કેમેલ સવારી એટલે કે ઊંટની સવારી, પણ હવે એમાં બેસવાનો થોડીક પ્રોબ્લેમ પડે છે.
એટલે ભાઈ બતાવી રહ્યા છે હમણાં દેવેનભાઈને પેલા બેસવાનું કહે છે કે તમે પાછળ બેસો. પછી સરસ મજાની આખી રણની આ એમ કહેવાય કે શેર કરી અમે ઊંટ ઉપર ઊંટ સવારી કરી અને ખૂબ મજા પડી. આપ જોઈ શકો છો આ જે રણનો નજારો છે, જોયા જેવો છે મિત્રો. ઊંટ ઉપર બેસવાની અને આખું આ રણ છે એ રણ ફરી ગયા, ફરી રહ્યા છીએ. જોઈ શકો છો હું અને દેવેનભાઈ, રાજુભાઈ અને જયંતિભાઈ મજા લઈ રહ્યા છે, હરખાઈ છે. બહુ સરસ મજાની આ શેર કરી અને હવે પછી થોડા ફોટો સેશન અને રીલ બિલ ઉતારીએ છીએ. ભાવેશભાઈ કે આપણે આ રીલ ઉતારવી જરૂરી છે, કારણ કે આ એક ડોક્યુમેન્ટરી છે જીવનની. અને ખૂબ રણની મજા લીધા બાદ એમ કહેવાય કે આખું રણ અને અહીંનું જે ટ્રેડિશનલ કલ્ચર છે રાજસ્થાની, એ જોવા અને માણવાનો એક જીવનનો ખૂબ મસ્ત મજાનો લાવો છે. પછી ફોટો સેશન કર્યા બાદ હવે આવી ગયા પછી અમે અમારા કેમ્પમાં અને રાત્રે આ રાજસ્થાની જે ટ્રેડિશનલ ડાન્સ હોય છે, જે એમ કહેવાય કે આ એક ખૂબ મજાની પળ છે, એમાં ખૂબ એન્જોય કર્યું. આપ જોઈ શકો છો બધા મિત્રો.